શુભમ. CosmoGuru દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. પ્રારંભ કરીશું તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસને સોમવારના ઉદિત પંચાંગથી. ચંદ્ર તુલા રાશિમાં સ્વાતિ નક્ષત્રમાં સંચાર કરી રહ્યો છે. તિથિ છે ચૈત્ર માસની કૃષ્ણ પક્ષની પ્રતિપદા, કરણ કૌલવ અને યોગ છે વજ્ર. અંગત જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ CosmoGuru ડોટ કોમ દ્વારા કરી શકો છો. તો શરૂઆત કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને આજે લગભગ દરેક ક્ષેત્રે કોસ્મો પાવર વધી અને સારું વાતાવરણ ઊભું કરશે, પણ તમને નાણાકીય બાબતે આજે તકલીફ વર્તાઈ શકે છે. આજે તેમાં ફક્ત ચાલીસ ટકા કોસ્મો પાવર મળી રહ્યો છે, જેથી તમારા ધાર્યા કામ ન થાય અથવા અણધાર્યા ખર્ચ પણ આવી શકે છે. નાણાકીય બાબતે આજે ખૂબ જ તકેદારી રાખજો. કાર્યક્ષેત્રે તમારા એગ્રેસિવ અથવા ઇનિશિએટ કરવાના સ્વભાવને લીધે તમને સારો ટેકો મળે, સારી લીડરશીપ તમે પરફોર્મ કરી શકો છો અને કાર્યક્ષેત્રે તમને તમારી કારકિર્દીમાં ફાયદો થાય તેવી સંભાવનાઓ જણાઈ રહી છે. આજે સ્વાસ્થ્ય ફિફ્ટી પર્સન્ટ ઠીકઠાક જળવાઈ રહેશે, પણ આજે સંબંધોની બાબતમાં નેવું અને અંગત સંબંધોમાં સો ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજનો દિવસ તમારા ઘરના સભ્યોને ખુશ રાખવાનો, તમારા મિત્રો સાથે આનંદ સભર કોઈ પ્રસંગ આયો એનું આયોજન કરવાનો સમય છે. બની શકે કે આમાં પણ ખર્ચો થઈ શકે, પણ તમારા મિત્રો હોય, સગાવાલા હોય કે તમારા ઘરના સભ્યો હોય, તમે એમને આનંદમાં આજે રાખી શકશો અને તેમના તરફથી ખૂબ જ સારો પ્રતિભાવ સાંપડી શકશે. આગળ વધીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને આજે કોસ્મો પાવર ખૂબ જ સારો મળી રહ્યો છે. આજે વ્યાવસાયિક દ્રષ્ટિએ સારી સફળતાનો લાભ ઉઠાવવાનો સમય જણાઈ રહ્યો છે. બાકીના ક્ષેત્રોમાં કોસ્મો પાવર ફિફ્ટી સિક્સટી એટલે કે સામાન્ય છે. બની શકે કે આજે તમે વ્યાવસાયિક રીતે નોકરીમાં, ધંધામાં, તમારા ઘરના કામમાં ખૂબ જ વ્યસ્ત રહો અને તેમાં તમને સફળતા મળે તો તેથી તમે તેમાં વધારે સમય પસાર કરો, જેથી તમે તમારા અંગત સંબંધો માટે, ઘરના સભ્યો માટે કે મિત્રો માટે સમય ન કાઢી શકો. છતાં તેમને સમજાવશો તો તેઓ સમજી શકશે અને એ સંબંધો પણ સચવાઈ રહેશે.
આગળ જોઈએ મિથુન રાશિ વિશે. મિથુન રાશિના જાતકોને આજે ચારે બાજુથી સારા સમાચાર મળી શકે છે. ખૂબ જ સારી કોસ્મોની કોસ્મો વાઇબ્સ મળવાથી ફેવર્સ મળી રહેશે. આજે કામકાજ ક્ષેત્રે એંસી, વ્યાપ વ્યાવસાયિક ક્ષેત્રે સિત્તેર ટકા, સ્વાસ્થ્યમાં પણ સિત્તેર ટકા અને સામાજિક દ્રષ્ટિએ પણ સિત્તેર ટકા કોસ્મો વાઇબ મળી રહ્યા છે. અંગત સંબંધોમાં કોસ્મો વાઇબ સો ટકા છે. આજે તમારા પ્રેમી, તમારા જીવનસાથી કે તમારા માતા પિતા કે પુત્ર, આ જે તમારા સ્નેહી છે તેમના માટે અથવા તેમના તરફથી પણ સારા સમાચાર મળી શકે છે. તેમને ખુશ રાખવા અથવા તેમના તરફથી તમારી મનોવાંછિત મનોકામનાઓ પૂર્ણ કરવા માટેનો પ્રયત્ન સફળ થઈ શકે. સ્વાસ્થ્ય તમને કામકાજ કરવામાં ખૂબ જ ઉર્જા આજે આપી શકે છે. વ્યાવસાયિક દ્રષ્ટિએ તમારોનો આ તમારો આજનો દિવસ ઘણો સફળ રહી શકે છે. આજે સામાજિક ક્ષેત્રે પણ જો તમે આગળ પડતો ભાગ ભજવશો તો તમારા કામની સરાહના અવશ્ય થઈ શકશે. અને હવે જોઈએ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. લગભગ દરેક ક્ષેત્રે આજે તમને ગ્રહોની ફેવર ઓછી મળશે. તમારા રોજબરોજના કામ માટે પણ અતિશય મહેનત કરવી પડે અને અડચણો પણ આવી શકે છે. આજે વ્યાપારમાં પણ કોઈ મોટું જોખમ ન લેવું, નાણાંનો પ્રવાહ અટકી શકે છે. તમારે થોડાક સમય માટે તેને મેનેજ કરવું પડે. ખાસ સ્વાસ્થ્ય વિશે ખૂબ જ સાવચેત રહેવું. તેમાં ફક્ત વીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે કોઈ અચાનક બીમારી ઊભી ન થાય તેનું ધ્યાન રાખવું અને ઘરના સભ્યોને પણ આનાથી સચેત કરવા કે આજે તમારી સાથે સ્વાસ્થ્ય આરોગ્ય સંબંધિત તકલીફ ઊભી થઈ શકે છે. સંબંધોમાં અંગત સંબંધો થોડા ઢીલા નબળા જણાઈ રહ્યા છે. શક્ય છે કે તમારો એકંદરે સમય નબળો હોવાથી આવું થઈ રહ્યું છે. અને આગળ વધીએ સિંહ રાશિ વિશે જાણવા, તો સિંહ રાશિના જાતકો માટે આજના સમયનો મહત્તમ લાભ લેવાનો અવસર જણાઈ રહ્યો છે. કામકાજ ક્ષેત્રે સંપૂર્ણ સો ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, તમને જે કોઈ પણ નાનામાં નાની ક્વેરી હોય, આજે તમારા શિક્ષક સારામાં સારી રીતે તમને સમજાવશે ને તમે સમજી શકશો. નોકરી ક્ષેત્રે તમે તમારી કારકિર્દીને માટે ઇમ્પોર્ટન્ટ એવું કામ જો કરવા માંગતા હોય તો તેના માટે આજનો સમય અતિ ઉત્તમ જણાય છે. વ્યાપારમાં પણ કોઈ નવી પ્રોડક્ટ લોન્ચ હોય, કોઈ નવા વ્યવસાય વિશે વિચારવું, તેનું પ્લાનિંગ કરવું, તમને માનસિક રીતે ખૂબ જ સારી સજાગતા સાથે આ કામમાં આગળ વધી શકશો. સ્વાસ્થ્ય પણ સિત્તેર ટકા સાથે તમને આ દરેક બાબતમાં સપોર્ટ અવશ્ય કરશે. સામાજિક ક્ષેત્રે પણ તમે આજે બની શકે છવાયેલા રહો અને તમારી લીડરશીપને લોકો એક્સેપ્ટ કરશે. ઘરમાં પણ તમારા કુટુંબીજનો કે તમારા પ્રેમી જીવનસાથી તરફથી પણ આજે ખૂબ જ સારો સાથ, સહકાર તેમજ પ્રોત્સાહન પ્રાપ્ત અવશ્ય થઈ શકે છે. અને હવે જોઈએ કન્યા રાશિના જાતકો વિશે. કન્યા રાશિના જાતકોનો એકંદરે આજે લગભગ દરેક ક્ષેત્રે હકારાત્મક કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તેમાં સામાજિક ક્ષેત્રે સંપૂર્ણ સો ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. આજે કોઈ પણ જાહેર પ્રસંગ હોય, કોઈ ઇવેન્ટ ઘટના હોય, કોઈ કોન્ફરન્સ હોય તો તેમાં તમે ચમકી ઉઠો તેવી પરિસ્થિતિ બની શકશે. સારી તૈયારી અવશ્ય કરજો. વ્યાવસાયિક વેપારની નાણાકીય બાબતોમાં પણ એંસી ટકા કોસ્મો વાઇબ સાથે ખૂબ જ સારો સમય જણાઈ રહ્યો છે. સ્વાસ્થ્ય સાહીઠ ટકા સાથે સારું જળવાઈ રહેશે તેમજ તમારા અંગત સંબંધો પણ સાહીઠ ટકા કોસ્મો વાઇબ સાથે ઠીકઠાક જળવાઈ રહેશે. આજે તમારી વ્યસ્તતાને લીધે કદાચ તમે સમય ન પણ આપી શકો તો પણ તમારા સગા સંબંધીઓ કે તમારા ઘરના સભ્યો એ બાબતને સારી રીતે સમજી શકશે. અને આગળ વધીએ છીએ હવે તુલા રાશિ વિશે જાણવા. તુલા રાશિના જાતકોને આજે સંબંધોની બાબતમાં સામાજિક દ્રષ્ટિએ ખૂબ જ સારા ફળદાયી દિવસ જણાઈ રહ્યો છે. સ્વાસ્થ્યમાં પણ તમને સાહીઠ ટકા કોસ્મો વાઇબ સાથે ઉર્જા સારી બની રહેશે. વ્યાપારમાં સાહીઠ ટકા તેમજ કર્મક્ષેત્રે સિત્તેર ટકા કોસ્મો વાઇબ સાથે પોઝિટિવિટી જણાઈ જ રહી છે. આજે તમારા કામકાજમાં તમે તમારા સહકર્મચારીઓ કરતાં વધુ સારો દેખાવ કરી શકશો. પણ અંગત સંબંધો માટે જે ફેવર મળી રહી છે તેનો આજે અવશ્ય લાભ ઉઠાવજો. તમારા મિત્રો સાથે અથવા તમારા ઘરના સભ્યો સાથે કોઈ મનોરંજક કાર્યક્રમનો કે બહાર ડિનર માટે જવાનો કોઈ પ્લાન કરશો તો આવું આયોજન સૌને ગમશે અને તમને પણ અવશ્ય આનંદ આપશે. અને હવે જોઈએ વૃશ્ચિક રાશિના જાતકો વિશે, તો તમારો આજનો સમય ખૂબ જ વિકટ પરિસ્થિતિઓનો સામનો કરવામાં પસાર થઈ શકે છે. આજે સ્વાસ્થ્ય અને નાણાકીય બાબતે સૌથી ઓછો કોસ્મો પાવર મળી રહ્યો છે, ફક્ત દસ ટકા. જો સ્વાસ્થ્યમાં તમને ખાવામાં કોઈ પણ તકલીફ જણાય કે હૃદય સંબંધિત કોઈ તકલીફ જણાય તો તેને ઇગ્નોર ન કરતા. નાણાકીય બાબતમાં પણ તમે નવા સાહસ તો બહુ દૂરની વસ્તુ છે, આજે જે તમારા રૂટીન કાર્યો છે તેને મેનેજ કરવામાં પણ ખૂબ જ કઠિનાઈનો સામનો કરવો પડી શકે છે. કામકાજ ક્ષેત્રે તમારી એફર્ટ હોવા છતાં તમારા તમને વિરોધી વાતાવરણ મળી શકે છે. તમારા ઘરના સભ્યો હોય, મિત્રો હોય, સગા સંબંધીઓ હોય કે તમારા પ્રેમી કે જીવનસાથી હોય, આમના તરફથી પણ આજે કોઈ સારો ટેકો કે તમારી લાગણી, તમારી તકલીફોને સમજવાનો જો તમે અપેક્ષા રાખતા હો તો તે ઠગારી નીવડી શકે છે. ધનુ રાશિના જાતકો માટે આજનો સમય અત્યંત લાભદાયી જણાઈ રહ્યો છે. તમારા કર્મ અને તમારા કર્મનું ફળ કોસ્મો પાવર સો ટકા જણાવે છે કે ખૂબ જ સારું મળી શકે છે. તમે જે કામ કરવાનું પ્લાનિંગ કરતા હતા એને આજે અમલમાં મૂકવાનો સમય જણાઈ રહ્યો છે. અને વ્યાપારમાં પણ જો ગણતરીપૂર્વકનું જોખમ તમને તમે ખેડશો તો અવશ્ય ધાર્યા કરતાં વધુ ફાયદો થઈ શકે છે. આજે માનસિક સજાગતા તેમજ શારીરિક ઉર્જા એંસી ટકા કોસ્મો વાઇબ સાથે ખૂબ જ સારી બની રહેશે, જે તમને તમારા ધ્યેય પ્રાપ્તિમાં ઘણી મદદ કરશે. આજે સામાજિક ક્ષેત્રે તમારા વ્યાપારમાં, તમારા અંગત મિત્ર વર્તુળમાં પણ તમારી તમારા કામની સરાહના થઈ શકે છે. તમારી બુદ્ધિમત્તા, તમારા જ્ઞાનની વાહવાહી પણ થઈ શકે છે. અને ઘરના સભ્યો તેમજ તમારા સ્નેહીજનો તરફથી પણ તમને તમારી સફળતા માટે ખૂબ જ સારું પ્રોત્સાહન અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. આગળ વધીએ મકર રાશિ વિશે. મકર રાશિના જાતકોને આજનો દિવસ સાધારણથી વધુ ફળદાયી બની શકે છે. આજે અંગત સંબંધોની બાબતે સિત્તેર, તમારા સામાજિક સંબંધો વ્યવહારમાં પણ સિત્તેર અને સ્વાસ્થ્યમાં પણ સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ સાથે ખૂબ જ સારો આનંદમય પસાર કરી શકો છો. વ્યાવસાયિક ક્ષેત્રે, નોકરી ક્ષેત્રે, તમારા ઘરકામ વિશે ગૃહિણીઓને આજે સામાન્યથી વધુ સારો પ્રતિભાવ સાંપડી શકે છે. એકંદરે તમારા થોડા પ્રયત્નોથી પણ ધાર્યા કરતાં થોડું સારું પરિણામ અવશ્ય મળી શકે છે. તો આ સમયનો લાભ અવશ્ય લેજો અને વધુ મહેનત કરશો તો વધુ સારું પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. અને હવે જોઈએ કુંભ રાશિ વિશે.
કુંભ રાશિના જાતકોને આજનો સમય વ્યાવસાયિક કરતા અંગત સંબંધો તરફ જો ધ્યાન કેન્દ્રિત કરશો તો મહત્તમ લાભ અને મહત્તમ ફાયદો મળી શકે તેમ જણાય છે. સ્વાસ્થ્ય સાઠ ટકા સાથે સારું જ જણાય છે. વ્યાપારિક ક્ષેત્રમાં પણ વ્યાવસાયિક ક્ષેત્રે નાણાકીય બાબતે સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ સાથે આજનો સમય પોઝિટિવ જણાઈ રહ્યો છે. તમને તમારા વ્યાપારની વૃદ્ધિના પ્રયત્નોમાં આજે લાભ અવશ્ય જણાઈ આવે. નોકરી ક્ષેત્રે, કામકાજ ક્ષેત્રે પણ તમે પોઝિટિવલી હકારાત્મકતાથી કામ કરશો, તમને સારું પરિણામ અવશ્ય મળશે. સામાજિક તેમજ અંગત સંબંધોમાં આજે કોસ્મો વાઇબ્સ એંસી અને નેવું ટકા મળે છે. તમારે ઘરના સભ્યો હોય કે મિત્રો, એમના તરફથી જે કંઈ બી ઈચ્છા હોય, કોઈ ફેવર જોઈતી હોય તો આજે એ કામ અવશ્ય પાર પડે તેમ જણાઈ રહ્યું છે. અને હવે જોઈએ મીન રાશિ વિશે. મીન રાશિના જાતકો માટે આજે સમય ઘણો નબળો જણાઈ રહ્યો છે. કોસ્મો વાઇબ્સ સૌથી ઓછા વીસ ટકા સ્વાસ્થ્યમાં મળી રહ્યા છે, તો સૌથી વધારે નકારાત્મક અસર અથવા સ્વાસ્થ્ય ખરાબ થવાની સૌથી વધુ પોસિબિલિટી જણાઈ રહી છે. બાકીની બાબતોમાં વ્યાવસાયિક બાબત થોડી નબળી રહેશે ચાલીસ ટકા કોસ્મો વાઇબ સાથે, તેમજ તમારી સામાજિક અથવા વ્યવહારિક જે સંબંધો છે તેમાં પણ આજે ઉણપ જણાશે. આજે જે પરિસ્થિતિઓનો સામનો કરવો જ પડે એવો હોય તેમાં પરિસ્થિતિને ખૂબ જ કેરફુલી તમારે સંભાળવી પડશે. આજે નોકરિયાત વર્ગને સારો પ્રતિભાવ ન મળે. તમે તમારા સહ કાર્ય કાર્યકર કાર્યકરો કે બોસ તરફથી કોઈ ફેવર ઈચ્છતા હોય તો આજે થોભી જજો અને સારા સમયની રાહ જોજો. આવો જ અનુભવ તમને અંગત સંબંધોમાં પણ થઈ શકે. તમે સાચા હો કે ખોટા, તમારા ઘરના સભ્યો કે તમારા જીવનસાથીને આજે તમે ખોટા જ લાગી શકો અને તેમના તરફથી પણ જો કોઈ ઉગ્ર વ્યવહાર હોય તો તમે તમારા તરફથી શાંતિ જાળવી અને પરિસ્થિતિને સંભાળી લેજો. તો આ હતું તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરીથી મળીશું. શુભમ.